ગુજરાત સરકારે ધોરણ 1 થી દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કર્યો છે હવે શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થીઓએ તેમના પિતાને ગુજરાતી મૂળને સાબિત કરતા પ્રૂફ આપવા પડશે ત્યારે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો હતો અને બાળકોના હક ન છીનવાવા જોઈએ તે મામલે પોતાની રજૂઆત કરી હતી આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગીયાએ જણાવ્યું હતું કે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક સ્કૂલો પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ગુજરાત સરકારે ધોરણ 1 થી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિના નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કર્યો છે હવે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે તેમના પિતાના ગુજરાતી મૂળને સાબિત કરતા પ્રૂફ આપવા પડશે જેને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે

અંદર આજે સરકારે નવો ફતવો બહાર પાડ્યો છે કે જે બાળક ભણે છે તેના વાલી જો ગુજરાતી હશે તો તેનું પ્રૂફ આપવું પડશે તો જ તેને શિષ્યવૃત્તિ આપવામાં આવશે એટલે આવો જે સરકાર દ્વારા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ફક્ત ગુજરાતી હોય તેવા બાળકોને શિષ્યવૃત્તિ આપવાનું જે નક્કી કરવામાં આવ્યું છે તેની સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિએ વિરોધ કર્યો હતો અને કોઈ પણ બાળકની સાથે ભેદભાવ ન થાય ભારતનો જે નાગરિક છે એ તમામ એક સમાન છે તેવા હક સાથે આ બાળકોને હક મળે તે માટે આજે આંદોલન અને વિરોધ કરવામાં આવ્યો છે મારું નામ સુરેશભાઈ સુહાગિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજ રોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક સ્કૂલો ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એ વિરોધ પ્રદર્શન કરવાનું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે પ્રમાણે બાળકોની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે એક બાજુ એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરે છે વડાપ્રધાન અને બીજી બાજુ ગુજરાતની અંદર જે બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે ત્યાં જેનામાં ભેદભાવના જ્ઞાતિવાદના જાતિવાદના બીજ રોપવાનું આ સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી અત્યાર સુધી સરકાર દ્વારા એની અંદર આજે સરકાર દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે જે બાળક છે ભણે છે એનો વાલી જો ગુજરાતી હશે એનું પ્રૂફ આપવામાં આવશે તો જ એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે એટલે આવો જે સરકાર દ્વારા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ફક્ત ગુજરાતી હોય એવા બાળકોને શિષ્યવૃત્તિ આપવાનું જે નક્કી કરવામાં આવી રહ્યું છે એની સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિ વિરોધ કરે છે અને કોઈ પણ બાળકની સાથે ભેદભાવ ન હોવો જોઈએ ભારતનો જે નાગરિક છે એ તમામ એક સમાન હોવો જોઈએ અને તમામને એક સમાન હક મળવો જોઈએ એ માટે આજરોજ એના હક માટે બાળકોના હક માટે આજે કોંગ્રેસ સમિતિ મેદાને છે અને એને હક અપાવીને રહે રહેશે બ્યુરો રિપોર્ટ સુરત